માંડવી એઈમ અંગ્રેજી શાળા ખાતે વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણ માટે નવકાર મંત્ર જાપનું ભવ્ય આયોજન કરાયું. માંડવી એઈમ અંગ્રેજી શાળા ખાતે વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણ માટે નવકાર મંત્ર જાપનું ભવ્ય આયોજન કરાયું. જીતો દ્વારા આયોજિત વિશ્વ નવકાર મહામંત્ર દિવસ આત્માની આધ્યાત્મિક યાત્રાનું આજે ભવ્ય આયોજન કરાયું હતું. વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણ માટે 9 એપ્રિલ 2025 આજે સવારે 8:01થી 9:36 સુધી નવકાર મંત્ર સામૂહિક જાપમાં 108 દેશોના લાખો લોકો ભાગ લીધો હતો. 6000થી વધુ સ્થળોએ અનેક ટીવી ચેનલ પર લાઈવ પ્રસારણ થયું હતું, જેમાં દેશના પ્રધાનમંત્રી મોદીજી પણ જોડાયા હતા. આપણે બધા જ જીતોના વિશ્વ શાંતિ અને કલ્યાણ માટેના યજ્ઞમાં પોતે જોડાઈને પોતાનું યોગદાન આપીએ એ જ મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો હતો. કાર્યક્રમના પ્રારંભે જૈન સાધુ સાધ્વી ભગવંતો, શાળા પરિવારના ડોક્ટર કૌશિક શાહ, ડોક્ટર કિંજલબેન કૌશિક શાહ વગેરેના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. મુખ્ય મહેમાન માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું શાળાના કિંજલબેન કૌશિક શાહ, ડોક્ટર કૌશિક શાહના હસ્તે સન્માન કરાયું હતું. રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય સંજય મુનિએ સૌને આશીષ વચનો આપ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આજના નવ ઉપદેશોને જીવનમાં ઉતારવા આહવાન કર્યું હતું. ડોક્ટર કિંજલબેન, ડોક્ટર કૌશિક શાહ, મુખ્ય મહેમાન અનિરુદ્ધભાઈ દવે, ધવલ વોરા, સામાજિક અગ્રણી મહુડી તેમજ માંડવી શહેર ભાજપના પ્રમુખ દર્શન ગોસ્વામી, લાંતિક શાહ, જુગલભાઈ સંઘવી, ડોક્ટર પારુલબેન મહેતા વગેરે મોટી સંખ્યામાં નવકાર મંત્રના જાપ કાર્યક્રમમાં જોડાયા હતા. જૈન સાધુ સાધુ ભગવંતો, એઈમ અંગ્રેજી સ્કૂલના ડોક્ટર કિંજલબેન કૌશિક શાહ, શાળા શિક્ષકોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિધિબેન શાહે અને આભાર વિધિ ડોક્ટર કિંજલબેન કૌશિક શાહે કરી હતી. શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ પણ નવકાર મહામંત્ર જાપના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જે વિશ્વ નવકાર દિવસ નિમિત્તે જીતો દ્વારા સમગ્ર વિશ્વની અંદર નવકાર મહામંત્રના જાપનું એક ઉચ્ચારણ સાથેનો મહામંત્રનો જપ થયો, એ કાર્યક્રમની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ પોતે સ્વયં નવકાર મંત્રોના જાપ કરી અને વિશ્વને શાંતિના માર્ગે લઈ જવા માટેનો જે કાર્યક્રમ યોજાયો હતો, એ પૈકી આજે માંડવીમાં પણ લાઈવ કાર્યક્રમ અમે ડૉક્ટર કૌશિકભાઈ શાહના એમ્સના માધ્યમથી સૌ સાધુ ભગવંતો, આચાર્યો મહારાજ સાહેબ અને આપણા પરમ પૂજ્ય સંજય મુનિ મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં આ નવકાર મંત્રના જાપના કાર્યક્રમની અંદર ઉપસ્થિત થવાનો મને અવસર મળ્યો. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે નવકાર મંત્રના આજના આ દિવસના પછી નવો જે સંકલ્પો લેવાનું કહ્યું છે એ પૈકી પાણી બચાવવું, વૃક્ષો વાવવા, પ્રાકૃતિક ખેતી કરવી, Local for vocal, vocal for local બનવું, આવા જે કંઈ પણ નિયમોનું પાલન કરવા માટેનું કહ્યું છે, તો એ પણ હું સાધુ ભગવંતો મહારાજ સાહેબોને પણ ખાસ પ્રાર્થના સાથે, ચરણમાં વિનંતી સાથે કરી રહ્યો છું કે આપના માધ્યમ દ્વારા જે કંઈ પણ આ વાત છે એ પ્રકૃતિને સંરક્ષણ માટેની વાત છે, મનુષ્ય જીવની અને જીવ સમગ્ર જીવ માત્રની સેવા અને બચાવવા માટેની વાત છે, એમાં ફળ મળશે. તો આજના આ ખૂબ સારા કાર્યક્રમમાં એમ્સ દ્વારા, ડૉક્ટર કૌશિક દ્વારા, એમના પરિવાર દ્વારા મને જે અહીંયા સહભાગી થવાનો મોકો મળ્યો બદલ હું આભારી છું, અનુગ્રહિત છું. ધન્યવાદ.
નિમિત્તે આજ આખા ઓલ વિશ્વભરમાં ઓર ગુજરાતમાં, ભારતમાં નવકાર મહામંત્રનો મહાયજ્ઞ કરવામાં આવ્યો છે. અને આ યજ્ઞમાં આમ મોદી સાહેબને તમે જણાવ્યા કે અમારે વિધાયક સાહેબને હમણાં તમારા ધારાસભ્ય વાત કરી કે એવી નો ચીજે અગર અમે પાલન કરી દઈએ તો અમારી જિંદગીનો એક નવો અધ્યયન, નવી સુધાર ઓર નવી યોગ્યતા પ્રાપ્ત થઈ શકે. આજની યુવા પેઢી માટે આ નો ચીજે અગર ધારણ કરી લે તો એનો ભવિષ્ય સુધરી જાય. બાકી જૈન ધર્મ શાસનની શોભા માટે નવકાર મહામંત્ર તો મંત્રોનો મહાન મંત્ર છે અને એના મંત્રના જાપ ઓર સ્મરણ જે પણ કરે તો દુઃખ, દર્દ, વિદાર બધું ખતમ થઈ જાય. ને બધાને જોઈએ કે સવારે શામ જેટલો ટાઈમ મળે તો એનો જાપ કરવો જોઈએ. અને આજે વિધાયક સાહેબ તમામ માંડવીના સમાજના, ફિરકીના અલગ અલગ સમાજના અધ્યક્ષ પદ જેટલા બી મેમ્બર આજે બધું ભેગા થાય એના બહુ આયોજન કૌશિકભાઈને કર્યું છે, એના માટે બહુ બહુ મારી તરફથી મંગલ આશીર્વાદ.
જીતો એટલે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જે તાજેતરમાં છેલ્લા 3 મહિના પહેલાં જ જેનું ભુજ ચેપ્ટર શરૂ કરવામાં આવ્યું અને gandhidham ચેપ્ટર કચ્છની અંદર છેલ્લા 5 વર્ષથી કાર્યરત છે. સેવાના અલગ અલગ મિશન કરતા જૈનની ઘણી બધી સંસ્થાઓ છે, જૈન સમુદાય મહાજન છે, અલગ અલગ ક્ષેત્રે અલગ અલગ સેવાના કાર્યમાં જોડાયેલો છે. પણ જૈન સમાજના બધા જ ફિરકાઓને જોડી અને એક ફિરકા તરીકે કામ કરતી આ જીતો સંસ્થા છે. અને જીતો સંસ્થા દ્વારા નવકાર મંત્ર, જે ભારતની પ્રાચીન સંસ્કૃતિનું એક કદાચ ઉત્તમ આપણે એવું કહી શકીએ કે જેને કારણે આપણને એક આખો ગ્રંથ લખાઈ જાય એટલા ભાવાર્થ એક શ્લોકમાં સમાયા છે. અને દરેક જૈન બાળક તો આ નવકાર મંત્ર જાણે જ છે, પણ સમગ્ર વિશ્વ સમુદાય સુધી આ મંત્ર પહોંચે એના ભાગરૂપે દુનિયાના 108 દેશ જ્યાં જીતો કાર્યરત છે અને એવા 1 કરોડથી વધારે ઓફિશિયલ રજિસ્ટ્રેશન સાથે આજે લોકો આની સાથે જોડાયા છે. કદાચ રજિસ્ટ્રેશન વગરની સંખ્યા તો ગણવી પણ પોસિબલ નથી, પણ આ માધ્યમથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની હાજરીમાં આ કાર્યક્રમ દુનિયામાં યોજાયો છે અને સૌએ સાથે મળી અને નવકાર મંત્રનો જાપ કર્યો છે.